Indian Naturopathy and Yog Graduates Medical Association Gujarat ચેપ્ટરે આજે રાજ્ય સરકારના નીતિ વિષયક નિર્ણયો પર ગંભીર ચિંતા વ્યક્ત કરી છે, જેના કારણે ગુજરાતમાં માન્યતા પ્રાપ્ત યોગ અને નેચરોપેથી તબીબી પ્રણાલી ગંભીર જોખમમાં મુકાઈ ગઈ છે. ઇન્ડિયન નેચરોપેથી એન્ડ યોગ ગ્રેજ્યુએટ્સના લીડર્સ ડૉક્ટર યશકુમાર દોડેજા, ડૉક્ટર કેરસી દેસાઈ, ડૉક્ટર પિનાકી અમીન અને ડૉક્ટર દેવાંગ કારિયાએ સમજાવ્યું કે આનું મૂળ કારણ રાજ્યોના ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ્સ ફ્રેમવર્કમાંથી યોગ અને નેચરોપેથીને દૂર કરવું અને સંબંધિત વહીવટી નિષ્ફળતાઓ છે. આ કાર્યવાહી સીધી રીતે રાષ્ટ્રીય નીતિનો વિરોધાભાસ કરે છે અને દર્દીઓ, સંસ્થાઓ અને લાયકાત ધરાવતા તબીબી વ્યવસાયિકો માટે હાનિકારક પરિણામો લાવી છે.
મારું નામ ડૉક્ટર કેરસી દેસાઈ. હું ઇનિગ્મા ગુજરાત ચેપ્ટરમાં પ્રેસિડેન્ટ છું. સરકારશ્રીને આજની આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા એક જ અનુરોધ છે કે જ્યારે પણ ગવર્મેન્ટમાં કોઈ પણ નિયમન થાય કે કોઈ પણ જીઆર બહાર પડે, નોટિફિકેશન બહાર પડે, ત્યારે બીએનવાયએસ ગ્રેજ્યુએટ્સમાંથી કોઈનું પણ અથવા તો બીએનવાયએસ સ્ટેક હોલ્ડર્સ છે એ બધાને કન્સલ્ટ કરીને જો નિયમન કરવામાં આવે તો વધારે સારું. એના માટે ગવર્મેન્ટમાં કોઈ એક પોઝિશન પર સ્ટેક હોલ્ડર્સમાંથી કોઈ હોય તો સારું, એવું એક આવેદન કરવા માગું છું, જેથી કોઈ પણ પ્રકારની ત્રુટિ ના રહે અને બધું નેચરોપેથી અને યોગનું નિયમન સારી રીતે થઈ શકે. Thank you.